1 2 3.
આમ તો રખે.
કાકા છે એટલે નકર. આમ દેખાય તો.
આ બધા સાફ કરે છે. જો આ જો મોઢું બધા આમ જોઈ લો. ઓલા બે તું આગી રહેજે લે. જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારો હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઘણા દિવસ પછી બ્લોગ બનાવ્યો અને આજે છે ને ભાવનગર, હું તમને વિશાખાના બ્લોગમાં ખબર પડી કે હું ભાવનગર રહેવા આવ્યો છું. ભાવનગર રહેવા આવ્યો, મકાન સાફ કરું છું. જો આ કેમ કે કાંટા છે, થોડા કાંટા સાફ કરવાનું, કેમ કે તીર્થ અમારા બહાર રમતો ને અમારી ગાડી જો અહીંયા પડી છે, તો સરખું કરજો. આ બધા જો જડિયા હતા ને એ બધા કાઢ્યા છે. જો જો પગમાં ખૂચી ગયો એ બાર, જો જો જો.
સારું કર્યું તમે ના મૂક્યો છે ને તમને
સારું, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. વિશાખાને બોલાવી સાફ કરવા.
ભાઈ થોડુંક લેવરાવો ખરા, થોડુંક લેવરાવો ખરા.
હે તો એમાં હવે ક્યાં બે કાંટા રહ્યા, બધા મેં જ લીધા.
હજી કાંઈ. જય માતાજી. હાલ જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હજી ભાવનગર રહેવા આવ્યા નથી, આવવાના છીએ. અત્યારે ખાલી સાફ કરવા આવ્યા છીએ. કેમ કે આમ જોવો તો આ બધું તીર્થ વાગી ન જાય રમતો એટલે ભાગો તો
અને ભાવનગર આવવાનું શું કારણ છે, હું છે ને આની પછીના બ્લોગમાં એક બે દિવસ પછી બતાવીશ, બરોબર ને?
અય લ્યો ને ખેંચો ને. હાલો 1 2 3.
આમ તો રખે.
કાકા છે એટલે નકર ખેંચ નાખું. ભાગ તીર્થ આ ગોદા. તો જો મેં કાઢ નાખ્યા છે એટલા, અને હવે છે ને પ્રદીપ નો વારો જઈ કાઢે. તીર્થ આગો સા સટકી નાખશે. ક્યાં? એટલે હા
બગડ્યું ને.
હે આમ જો મારા પગમાં કાંટો આવી ગયો જો.
તો મકાનની ચાવી આવી ગઈ ને મકાન ખોલો નાખ્યું છું. હા, અમારે તો જય માતાજી.
જય માતાજી બધાને.
આ બધાને કામે લગાડવાના છે.
તો
અંદર ઓલા બધા હશે વિશાખાની જોઈ. હા, નાઇટ કપડા પહેરી લીધા છે. ના જો આ બે છે ને, આ 200 રૂપિયાની દાડી છે, દાડીઓ.
હું કઈ દાડીએ ન ખાઈ હો, હું તો ખાલી
આ તો ભાઈબંધના નાતે આવ્યા છે મારે, પણ તું દાડિયું છું.
હું આમને હાલો બસ બસ.
જો અમારા કામે લાગી ગઈ છે. આ એ શું કરવાનું? આ
આને શું કહેવાય?
અહીંયા બેઠી કામ કરાય, એ કામ કરાય.
કરાવું પણ જેમ હાવણી સારી કરવા દો.
હાવણી હારી.
તુલસીમાં કેટલા બધા? તુલસીમાં કે ફુદીનો?
તુલસીમાં છે.
ફુદીનો કયો છે?
એક કે નહીં.
તો તું કહેતી હતી ને ફુદીનો છે એમ.
એ ઓલા બેન એમ કીધું કે ફુદીનો નથી, તુલસીમાં જ છે.
બધું ઉડાડ્યું મારા મોઢા પર.
તો એક આવળ હતી ને અહીંયા મોટી આવળ હતી, કાપી નાખી છે. અને મારે રિંકુ જો આમ કામ કરે રહો. આ આવળ કાપી અને એક અહીંયા હુકી હતી, એ કાપી નાખી, કેમ કે હુકી કઈ કામની ન હોય. અને અંદર બે કામ કરે છે. એ તાર મોઢું બતાવેલી વિશાખા, અહીંયા આય તો ખરી, આવતી નહીં. જોઈ કેવી છે? હા, મોઢું બધા આમ જોઈ છો. અઘરી પંતી થઈ ગઈ ને.
કામ કરવા ગયો ને કામ થાય તો એ પૂરું થાય.
ભાઈ આવ્યો જો, પતંગમાં આવ્યો. નાસ્તો કરવા બે ગયા છે. જો એટલો બધો નાસ્તો થઈ રહ્યા ને કે ઘટશે? થઈ રહ્યા તને? હા, મારા કુકુ જો, તા કુકુ શું હાલ છે? અમારે હે તો કાંઈ નહીં, હું રાહુલ બે ખાઈ જઈએ એમ તો.
ખાવ તમે બે ખાઈ જજો.
રાહુલ પાછા હું રાહુલ ભૂકા બોલાવી દેવાના. રાહુલ ને થઈ ને એટલે તું આમ જો બડો લઈને બેઠી.
મેં કા કીધું મારે નથી ખાવું, મારે ખાવાનું છે ને.
હે રાહુલ, તમારે હાલ છે? આ બેન નથી ખાવાના, બેન થઈ રહે ને એટલું.
હું ખાઈશ નહીં પણ નાસ્તો કરીશ. હું ખાઈશ નહીં પણ નાસ્તો કરીશ.
સારો હલો, નાસ્તો કરી લઈએ ભાઈ.
12 વાગે
આ બધા સાફ કરે છે. જો આ જો મોઢું બધા આમ જોઈ જો.
કેવું મસ્ત ઘર કરી દીધું જોવો તમે.
તો
હવે હું ને આ પોતું મારતા ને વિશાખા.
હમણાં આ બધા ફોટા છે ને લગાડી દેવાના. ક્યાં લગાડવા એ ડિસિઝન રીના પરમાર અને વિશાખા લે. એ પણ આમ જોતો ખરી યાર.
શેઠી આવે પછી ખબર પડે કાં ફોટો લાગે ઈ કા.
તો વાટે બેઠું તા ગળીને પાછું અંદર આવે.
કા શેટી ફીટ થાય પછી ખબર પડે ને રાહુલ, ફોટો ક્યાં લગાડવા એમ.
હું ફોટા ક્યાં લગાડે? હા,
આમ આમ કેમ ખબર પડે? ખાલી મેટીમાં લગાડી દે કા.
આપે બીજા તો હા, ઘણું ખરું સાફ કરી નાખ્યું. આપણી ગાડી ધોઈ નાખી છે. અહીંયા બધા ઝાડવા વાળા બધું સાફ ને આ બધા જો આ બધું છે ને કમ્પ્લીટ ધોઈ નાખ્યું છે. આમ જો ચોખ્ખું. આ જો અમારે તીર્થુ ઓલી વિશાખા નવડાય તો તીર્થુ વિશાખા નવડાય, નવડાય ને પલાય.
બસ બસ હવે.
પલાળ બટા, પલાળ.
આમ દેખાય તો ને.
છે ને બાકી બધા આકરા જો. કાકા નવડાવેલા આ બે જો. એ તને થઈ જાય, બાકી એને ન થાય.
નહીં થાય તો કોઈનું માનતો જ નથી.
પણ છે ને મને ટાંકીમાં પડવાની બીક લાગી તો પ્રદીપ ને પાડ્યા છે. કેમ છે?
ટાંકીમાં બોલે બોલો, મને ટાંકી સાફ કરાવડાવે.
હરખી સમજો, પાણી કેવું ગંદુ છે, સાફ ન કરવી પડે?
આમાં બે ત્રણ ડેટકી છે નાની નાની.
આ તે બધું કાઢી નાખજો. હાલો.
હા, ઓલી શું આમ જો, આમ જો ડેટકીમાં.
હા યાર, ગોતે હી જોઈ.
હું ગોતે. ટાંકી બહુ મોટી નથી, ઉપર મોટો ટાંકો. આ પેલા બહુ બધું ગંદુ હતું, અહીંથી આ બધું સાફ કર્યું, આ બધું
અંદર આવતું નથી બહાર.
બધું ધોયું.
જો તો રાજા સાહેબ ઘણા બેહી ગયો છું સોફામાં, સાફ બાફ કરીને, ટાકો બાકો સાફ કરીને. અને મારા આ બધા જો, આ એક માવો બનાવ. ઓલી જો, એ શું કરે તું?
ઘરે જાવ છો?
આવજો, બાય બાય. કેટલી દાડી દેવાની? 5000. મોટું જોયું કાચમાં પેલા?
500 આપો તોય બનવું ક્યાં? 500. મને કેટલા આપશો?
હે?
મને 150 રૂપિયા નો હોય, 150 રૂપિયા એક મીંડું ચડાવી દે, બે ભાગ પાડી લે.
150 રૂપિયા. કાં 150 ને રાહુલ? ના રે ના, એટલે 1500 એમ. જો બધાના ગ્રહણ તમે આમ જો, આમ નીતિ નીતિ જો, આમ જો પગ બગ ને આમ જો તો ખરા. ઓલીને જો ઝૂમ કરીને બતાવો, કરીને બતાવો જો બધાના.
ભલે હો, તમે ટાંકામાં પડ્યા હતા, જોઈ લેજો આગળની ઓલામાં.
આવજો તમે, આવજો આવજો હો. હા, બાય બાય. તમે દાડી કાલ આપી દેવો અમે હો.
કીધું એટલું હો, 5ની વાહે 3 મીંડા.
કેટલા?
3 મીંડા, 5ની વાત છે.
3 મીંડા.
હવે રૂમ બૂમ તો આવું કમ્પ્લીટ થઈ ગયું ને, અને અમારા ભાઈ જો આવી ગયા છે. આનું આજ મારું ને એમનું એ સિંગર છે ને મારું સોંગ એક આવ્યું છે, એ આ લેખક આપણે કે હે.
હાલો મિત્રો, કેમ છો? મજામાં છો? તો આપણું એક મસ્ત સોંગ આવેલું છે વીર માંગડાવાળાનો પદ્માની અમર પ્રેમ કથાનું, જે પીજીભાઈ એક્ટિંગ કરેલી અને મારા ભાઈ વિપુલભાઈ ગાયેલું સિંગર, અને બહુ જોરદાર સોંગ છે, તો અવશ્ય એકવાર નિહાળજો.
હા,
અને જય કાળભૈરવ સ્ટુડિયોમાંથી જઈને એ ચેનલ લાઈક કરજો, શેર કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જો અહીંયા આપણે મેરડીમાંનો ફોટો લગાડ્યો છે અને અહીંયા આ ફોટા લાગશે, જો એક હાથમાં છે અને બીજા બે છે એ રૂમમાં લગાવશે. કઈ કામ હતું બધું પૂરું થઈ ગયું છે ને અમારે હવે પાણીનો વારો છે. તમારે વિશાખા મોટર લે છે. હલે ઉસકાય, હાલ હાલ, એ કઈ કૂતરું નથી.
હાલ એમ કહું છું, હાલ.
ઉસકા હાલ.
કરાય લે તો જવા કેટલો વજન છે આમાં ખબર? ના પોલીસ ને હાથ મારો લબડી.
જો જાય છે અમારે આ વિશાખા, તારા હસબન્ડ ને કે થાકી ગઈ. જો ઓલી નોઝલ લઈને આવે છે આમથી. હાંક ને લી, હાંક તો ખરી. હે લી, હાંક તો ખરી આને.
થોડી સમજે મશીન છે, હું થોડી મશીન છું.
લાઈ લઈ લો હવે, એને એડિટિંગ કરવા દે.
હવે આવી
હાલી ને કોને હાકે છે? રાહુલ. ફ્રી થઈ ગયા ને બેઠા છે અને અહીંયા બ્લોગિંગ શરૂ છે ને અહીંયા ચાલે. માર બધા નાલે ઠોક આ બધા ઓલા બે તું આગી રહેજે લી. ઠોક ઠોક.
ઓય એ કોક આઈ એ તા અહીંયા જ અહીંયા.
હા અમારે જો ઓય.
કાઢી મેં કયું એ કે જોજે તને.
એ ના ના, મને મને વાગશે. અરે ઉપર કેટલો ટાંકો ભરાણો હશે. હાલો તો છે ને હવે બધું સવારના કેટલા વાગ્યાના આવ્યા હતા ખબર? સવારમાં વિડીયો બનાવીને સીધા અહીંયા વી આવ્યા હતા, નાયા ધોયા વગરના. અહીંયા આવી નાયા વિશાખાન ઘરે. પેલા સવારમાં બધું વાળ્યું, બાવા પડ્યા આન તે, પછી કચરા પોતા કર્યા, બધું ધોયું. અને હવે બે ટાંકા વિસળા, બે ટાંકા પ્રદીપે ને રાહુલે વિસળા.
હા જો આ ઉપર
અને ઈ તો ઊભા થા, ખાલી એને કીધું તું અમને કે આવજો તમ તાર કામ કરાવશું, પણ કાંઈ કરાવ્યું નથી, વિશાખાએ કરાવ્યું.
મેં નથી વિસરા.
હે, હું મેં ટાંકા સાફ ન કર્યા? મારી બાજુ તો થા, મારી હાળીને કઈ.
તમે કરાવ્યું, રાહુલે કાંઈ નથી કરાવ્યું.
એની વાત કરે છે.
મારી વાત કરો.
એટલે ઈ હું એને ડોલ વેવતા થો યાર.
પછી છે ને બે ટાંકા સાફ કર્યા ને બે ટાંકા ભરાય છે, ઉપર જોવા જવાનું બાકી છે કેવું તેમ સાફ કર્યું. એમ વાળીને તો આવ્યા હતા જો કે, પછી તેમ ધોયું હોય કે ન ધોયું હોય.
તું હું ઢોકો લે.
એને આપો ને એટલે હું આમાં
ઠીક, તો અહીંયા અમારા બ્લોગને એન્ડ આપી છે. બ્લોગ કેવો લાગ્યો, કેમ કેવો નહીં, એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ છે અમારું નવું ઘર અને અમે થોડાક દિવસમાં અહીંયા આવવાના છીએ. લોકેશન ક્યાં છે તો મને ખબર નથી, કેમ કે હું નવી નવી છું હજી અહીંયા. એટલે ભાવનગરમાં નવી નથી, પણ આ એરિયાને શું કહેવાય અને એવું બધી મને નથી ખબર. કા એવું છે ને?
તો હું કહીશ?
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો એમ.
એને ખબર છે પણ એ મને નથી કહેતી આ એરિયાને હું કઈ જગ્યા છે એ નથી કહેતી.
અગર અહીંયા હશે ને ભીડ થઈ જશે એટલે તમારે.
એવું? હા, thank you. એટલે ઓલો આવે ડાકુ લઈ.
સારું હાલો, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં બતાવજો અને પછીનું મારું ઘર અંદરનું કેવું છે કેવું નહીં તમને કોમેન્ટ આની પછીના બ્લોગમાં બતાવીશ. તો બધાને બાય બાય. અને આનું રીઝન શું છે ને એ પણ પછી બતાવીશ. Bye bye.